ભાવનગર શહેરમાં આવેલી જિલ્લા જેલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જેલમાં અલગ અલગ ગુના કેસોમાં કારાવાસ ભોગવી રહેલા કેદીઓ માટે પણ રક્ષાબંધન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાનો, જેલ અધિક્ષકની રાહબરી હેઠળ બહેનોએ બંદીવાન ભાઈઓને રાખડી બાંધી જલ્દીથી જેલ બહાર નીકળી સારું જીવન જીવે તેવી પ્રાર્થના કરી હતી.
કેટલા કેદીઓ રક્ષાબંધનના પર્વમાં ભાગ લે?
હા, આ અમારા જેલમાં તમામે તમામ કેદી રક્ષાબંધનના પર્વમાં ભાગ લે છે. એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જેટલા જે કંઈ જાતના આવે છે બધા જ આવી જાય છે. મુસ્લિમ ભાઈઓ પણ એ આવતા હોય છે અને એમની બહેનો અને એમની માતાઓ પણ આવતી હોય છે. આપને જોયું હશે કે એ પણ આવે છે રક્ષાબંધનમાં અને એ પણ એની રીતે એવી રીતે રાખડી બાંધે છે એના ભાઈને. એટલે જેલના તમામે તમામ કેદી છે બધા જ આમાં ભાગ લે છે અને એ બહાને એ લોકો એની મુલાકાત થાય છે, એક એના પ્રેમનો સંદેશો મળે છે એને એની બહેન તરફથી કે એના ઘર તરફથી. એ મેં જેમ કહ્યું એમ એના જે આ જે દુઃખનો સમય છે ને એમાં એને એક ટોનિક મળી જાય છે સમય પાસ કરવાનો. આ એનું એક ખાસ મહત્ત્વનું કારણ છે. અને જેલમાં અમે આ બેઝિક બેઝ છે અમારો જેલનો કે આ જે સમાજમાં ગુનો કરીને અહીંયા આવેલા છે અને એને અમે કરક્શનલ બેઝ જેને કહેવાય છે, એમાં આવી રીતે ધાર્મિક બાબતો છે, સામાજિક બાબતો છે, આવા પર્વ છે, રાષ્ટ્રીય પર્વ છે, આમાં એમના ઘર સાથેનો મિલાપ અમે કરી દઈએ છીએ અને જેના કારણે એમના જે માઇન્ડ વિવરિંગ થઈ ગયેલા હોય છે કે જે ગુનો કરવાની ટેવવાળા હોય છે એમાં ઘટાડો થાય છે. અને એ આવા જ્યારે એના પોતાના કેસ પૂરા કરીને પાછા સમાજમાં પ્રસ્થાપિત કરવાના અમારા આના જરીએ પ્રયત્નો હોય છે.